સોમનાથ મરીન પોલીસ સ્ટેશન સમુદ્ર બીચ સામે આવેલા વિસ્તારમાં ગેરકાયદેસર જમીન પર પેશકદમી કરી કાચા પાકા બાંધકામો અને આજે જિલ્લા વહીવટીતંત્ર ખાસ દૂર કર્યા હતા. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ અંદાજે 400 જેટલા પોલીસ જવાનો અને અધિકારીઓ તેમજ કલેક્ટરની આગેવાની હેઠળ પાંચ મામલતદાર તથા સ્ટાફ, એલસીબી, એસઓજી, જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનના જવાનો અને અધિકારીઓ આ કાર્યમાં જોડાયા હતા અને સરકારી જમીન પરનું દબાણ હટાવવામાં આવ્યું હતું.
ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ 2.5 એકર જેટલી જગ્યા, સોમનાથ મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા. આજે અત્યારે અમે ટોટલ 3 હેક્ટર, 15, 14-15 વીઘા જેટલી જગ્યા, જેમાં રેસિડન્સ આખો વિસ્તાર છે, એ બધાને 2 દિવસ પહેલાં નોટિસ આપેલી છે. તમામ સાથે વાતચીત કરેલી છે. એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે. ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી 30-40% લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે. પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ.